Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે એકદમ જ નવો નાસ્તો બનાવીશું જે તમે ક્યારેય નહીં બનાવ્યો હોય. બચેલી રોટલીમાંથી આપણે નાસ્તો બનાવવાનો છે. તો અહીંયા એક વાડકામાં આપણે 3 ચમચા જેટલું ચણાનો લોટ લઈશું, ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું અને ચપટી મરચું લઈશું અને ચપટી હળદર લઈશું અને થોડા લીલા ધાણા નાખી દઈશું અને પછી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી થોડું પાણી નાખીને તેને ધીરે ધીરે આપણે તેનું ખીરું બનાવી લઈશું. આપણે એકદમ પતલું નથી બનાવવાનું, મીડિયમ બનાવવાનું છે. બહુ જાડું નહીં, બહુ પતલું પણ નહીં, આ રીતનું મીડિયમ બનાવી લેવાનું. પછી આપણે તેને સાઈડમાં મૂકી દઈશું. તો અહીંયા મેં થોડું ગાજર છીણેલું છે અને 3 બટાકા બાફેલા લીધા છે. 3 બટાકાને આપણે સારી રીતે ફોકની મદદ, કાંટાવાળી ચમચીની મદદથી આપણે તેને ભાગી લઈશું અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે તેમાં મસાલા કરીશું. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, થોડું ચીલી ફ્લેક્સ નાખીશું અડધી ચમચી જેટલું, પછી થોડા લીલા ધાણા નાખી દેવા, પછી તેમાં અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખવો, ચપટી આમચૂર પાવડર નાખવો અને ચપટી ગરમ મસાલો નાખવો અને થોડોક પાઉંભાજીનો મસાલો નાખીશું અને 1 ચમચી જેટલું કસૂરી મેથી નાખીશું. બંને હાથે મસળીને મિક્સ કરી દેવું બધી વસ્તુને. તમે પાઉંભાજીના મસાલાની જગ્યાએ બીજા કોઈ પણ મસાલા લઈ શકો છો. તો અહીંયા આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું સારી રીતે અને થોડું શેકેલું જીરા પાવડર નાખીશું ચપટી અને ચપટી કાળા મરીનો ભૂકો નાખીશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે આ રીતે મસાલો નહીં બનાવ્યો બટાકાનો તો જરૂરથી બનાવજો, બહુ સરસ લાગે છે. તો અહીંયા એક રોટલી લીધી છે આપણે. રોટલીની ઉપર અડધી ચમચી જેટલું શેઝવાન સોસ અને 1 ચમચી જેટલો ટામેટા સોસ લગાવી દેવો. પછી તેના પર જે આપણે બટાકાનો મસાલો બનાવ્યો હતો તે મૂકી દેવો. તેની પર એકદમ પતલું કરવું, બહુ જાડું ન રાખવું, મીડિયમ રાખવું. તો આ રીતે આખી રોટલી પર તેને બરાબર પથરી દઈશું આપણે સારી રીતે. તેની પર ચીઝ પાથરી દઈશું. એક ક્યુબ લઈ લઈશું આખું. તમને વધારે ઓછું તમારા હિસાબે તમે ચીઝ લઈ શકો છો. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો આપણે ચીઝને સારી રીતે હાથની મદદથી થોડું આજુબાજુ બધી સાઈડે આવી જાય તે રીતે ફેલાવી લઈશું. તો આપણે બીજી રોટલીમાં શેઝવાન સોસ અને ટામેટા સોસ લગાવીને મૂકી દઈશું તેની ઉપર.
પછી થોડુંક વેલણની મદદથી, નહીં તો પછી હાથેથી દબાવી લેવું. તો માવો બહાર નીકળી જાય તો હાથની મદદથી તેને અંદર સેટ કરી લેવો. પછી આપણે કટરથી તેને કાપી લઈશું, 4 પીસ કરી લઈશું. તમે એના નાના પીસ પણ કરી શકો છો, પણ મેં અહીંયા મોટા પીસ રાખ્યા છે. તો આપણે જે ખીરું બનાવ્યું હતું ચણાના લોટનું, તેમાં ડીપ કરીને આપણે પહેલેથી તેલ ગરમ કરવા મેં મૂકી દીધું હતું. તો હવે આપણે મીડિયમ તાપે તેને તળી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવા. તો અહીંયા બે બે પીસ જ આવશે, એટલે આપણે એ રીતે બબે પીસ તળી લઈશું. તો અહીંયા આપણે સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવા, બંને સાઈડ તળી લેવા સરસ મજાના. તો તમે જોઈ શકો છો સરસ મજાના કેવા ફૂલી ગયા છે આપણા. તો અહીંયા બીજી પણ બે પીસ આપણે તળી લઈશું સારી રીતે તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. તો અહીંયા આપણે સર્વિંગ પ્લેટમાં તેને કાઢી દઈશું. તો તમે જોઈ શકો છો ટામેટા કેચઅપ સાથે મેં તેને સર્વ કર્યું છે. આ રીતે આપણું ચીઝ સરસ મજાનું મેલ્ટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું. તો બીજી રોટલીમાં મોઝરેલા ચીઝ નાખ્યું હતું. રોટલીના પકોડા તૈયાર.